નમસ્કાર. આજે જે વિડીયો બનાવીએ છીએ, એક્ટિવિટી જે કંઈ છે તે છે કાંટા ચમચી દ્વારા ચિત્રમાં રંગપૂર્ણી. તેના માટે અમે વોટર કલર લીધેલો છે, એક કાગળમાં ચિત્ર દોરેલું છે અને કલરને એક ડીશમાં કાઢી અને આ ચમચી લીધેલી છે. હવે આનાથી કેવી રીતે કાર્ય થાય એનો નમૂનો તમે જુઓ. આવી રીતે ચમચીને વ્યવસ્થિત કલરમાં બોળી અને જુદી જુદી જગ્યાએ આવી રીતે છાપ પાડવાની છે, એટલે એકદમ સરસ મજાની લીટી થઈ જશે. અને આ એકદમ ત્રણથી પાંચ વર્ષના બાળકો બહુ સહેલાઈથી અને સારી રીતે કરી શકે છે. વોટર કલરમાં પાણી જરાય નાખવાનું નથી, તમે આમ જ કરશો તો સરસ થશે. જો બની ગયું ને કેવું સરસ ચિત્ર, બાળકોને ખૂબ મજા આવશે. વેકેશનમાં આવી પ્રવૃત્તિ આપણે ઘરે કરાવશું. એક પ્રવૃત્તિ કરીને હવે એવી જ પાછી મજા આવે એવી બીજી પ્રવૃત્તિ કરવાની છે. આ પ્રવૃત્તિનું નામ છે દોરી પ્રિન્ટ. દોરી પ્રિન્ટ કે દોરી કામ. ઘણા લોકો આને દોરી પ્રિન્ટ કહે છે, ઘણા લોકો દોરી કામ કહે છે. તો આમાં આપણે કઈ કઈ વસ્તુ જોશે એ જોઈ લઈએ. આ માટે આપણે કોરો કાગળ જોશે, આવો જાડો દોરો જોશે, પાણી અને ફૂડ કલર અને એક બાઉલ. આમાં અમે ફૂડ કલરનો ઉપયોગ કર્યો છે. આ બાઉલની અંદર થોડો ફૂડ કલર નાખ્યો છે, એમાં થોડું પાણી નાખ્યું છે અને આવો જાડો દોરો છે. હવે આ પ્રવૃત્તિ આપણે કેવી રીતે કરીએ તે જોઈએ.
જો આ ઝેરોક્સ પેપરનો કાગળ છે એને વચ્ચેથી આવી રીતે વાળવાનો અને પછી થોડું પ્રેસ કરી અને ઘડી આપી દેવાની. હવે આ જે આપણે કલર બનાવેલો છે એમાં દોરો નાખ્યો છે. હવે દોરાને એક છેડાથી પકડી અને એને થોડો નિતારી લેવાનો, એટલે વધારાનો કલર છે એ બાઉલમાં આવી જાય. હવે બરાબર ધ્યાન રાખજો કે આ દોરાનો કલર બરાબર નીતરી જાય પછી આ કાગળને ખોલી અને કલરને એમાં આડાઅવળો જ ગોઠવવાનો છે. એક સાઈડ દોરાને આવી રીતે આડાઅવળો ગોઠવવાનો છે. તમે બરાબર જોજો, આમાં બધાનો દોરો અલગ અલગ ગોઠવાય, એવું નહીં કે આ જ ડિઝાઇન થાય. આવો દોરો ગોઠવાઈ જાય એટલે આ કાગળને વાળી દેવાનો છે. હવે એક છેડો થોડો બહાર રાખવાનો અને દોરાની ઉપર આવી રીતે હાથ રાખી અને દોરાને ખેંચવાનો છે. હવે આપણે કાગળ ખોલીએ ને એટલે સરસ મજાની ડિઝાઇન દેખાશે. જુઓ, થઈને બહુ સરસ ડિઝાઇન. આજે આપણે કાંટા ચમચીથી રંગપૂરણી અને દોરી પ્રિન્ટ આ બે પ્રવૃત્તિ કરી. હવે પાછી આવી અવનવી પ્રવૃત્તિ સાથે ફરી મળીશું.